Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. આણંદ જીલ્લાના ઓડ શહેરમા શ્રી ગોવર્ધન નાથજીના મંદિરે હિંડોળા મહોત્સવનું આયોજન કરાયું. ઓડ શહેરમા શ્રી ગોવર્ધન નાથજીના મંદિરે હિંડોળા મહોત્સવ યોજાયો. આણંદ જીલ્લાના ઓડ શહેરમા બજારમાં આવેલ શ્રી ગોવર્ધન નાથજીના મંદિરે ફૂલના હિંડોળા ભરવામાં આવ્યા, જેમાં ખૂબ મોટી સંખ્યામાં વૈષ્ણવ ભક્તોની ઉપસ્થિતિમાં ભજન આરતી કરવામાં આવી. ઠાકોરજીના દર્શન કરી સૌએ ધન્યતા અનુભવી. હિંડોળા ઉત્સવ એટલે આત્માને પરમાત્મામાં જોડી ભક્તિના પુષ્પો પ્રભુને અર્પણ કરવાનો અનુપમ અવસર. હિંડોળા ઉત્સવ એટલે ભક્તો માટે ભગવાનના સામીપ્યનો લહાવો. હિંડોળા પર્વ દરમિયાન ભક્તોને પ્રભુની નિકટમાં આવવાની તક સાંપડે છે. આવો હિંડોળા ઉત્સવ દર વર્ષે અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી મંદિરોમાં ઉજવાય છે. ભાવિક ભક્તો મોટી સંખ્યામાં દર્શનનો લાવો લેવા માટે પહોંચ્યા હતા.
કુસુમન.